જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે શીતળા સાતમની વાર્તા લઈને આવી છું, તો ચાલો સાંભળીએ વાર્તા. શ્રાવણ વદ સાતમ એટલે Shitala Satam. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ સવારે ઠંડા પાણીથી સ્નાન કરી શીતળા માતાજીનું પૂજન કરે છે. આ દિવસે આગલા રાંધણ છઠના દિવસનું રાંધેલું ટાઢું ખાવાનું હોય છે. ચૂલો સળગાવવામાં આવતો નથી. વ્રત કરનારે સવારે પાણીયારામાં શીતળામાના નામનો દીવો કરવાનો અને કથા કહેવાની અથવા તો સાંભળવી. આ વ્રત સ્ત્રીઓ માટે ખૂબ જ કલ્યાણકારી વ્રત છે. એક ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ એક જ ઘરમાં રહેતા હતા. બંને વહુને એક એક દીકરો હતો. એમાં મોટી વહુ ભારે ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ સીધી સાધી અને ભોળી હતી. એક વેળા પવિત્ર શ્રાવણ માસમાં રાંધણ છઠના દિવસે નાની વહુ આગલી શીતળા સાતમના દિવસનું ટાઢું જમવા માટે પૂરી, ઢેબરા, વડા વગેરે રાંધવા બેઠી. તેનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી અને ચૂલો સળગતો રહેવા દઈ અને છોકરા પાસે ગઈ અને તેને બહાર કાઢી અને ધવરાવા લાગી. તે ધરાઈ રહ્યો એટલે તેને ઘોડિયામાં સુવડાવ્યો અને પછી પાસે બેસી અને ઝોકા ખાવા લાગી. એવામાં ઘરમાં શીતળા માતાજીની પધરામણી થઈ. તે ઘરમાં ચૂલો સળગતો જોઈ અને તેઓ ક્રોધે ભરાયા અને તેમાં ખૂબ જ આળોટ્યા. તેમણે વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બાળજો. શીતળા માતા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. સવારે નાની વહુએ ઘોડિયામાં છોકરાને જોયો તો બળીને ભડથું થઈ ગયો હતો. હવે તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી કે પોતે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ હશે, તેથી શીતળામાં કોપ્યા છે. તે તો રડવા લાગી, માથું કૂટવા લાગી. દેરાણીનું આક્રંદ સાંભળી અને જેઠાણી દોડી આવી અને સાસુ પણ દોડી આવ્યા ને ભડથું થઈ ગયેલો છોકરો જોઈ અને સમજી ગયા કે રાતના ચૂલો ઠાર્યા વગર વહુ સૂઈ ગઈ હશે, તેથી તેના ઉપર શીતળામાં કોપ્યા છે. તેમણે નાની વહુને કહ્યું કે વહુ, તું રાત્રે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ ને, તેથી શીતળામાં તારા ઉપર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને લઈ અને તેમની પાસે જા અને તેમની ભૂલ કબૂલ કર અને જરૂર મા તારા ઉપર દયા કરશે. સાસુનું કહેવું માથે ચડાવ્યું અને દેરાણી તો બળેલા છોકરાને લઈ અને ટોપલામાં રાખી અને શીતળામાને મનાવવા ચાલી નીકળી. ચાલતા ચાલતા માર્ગમાં બે તળાવ આવ્યા એટલે દેરાણી ટોપલો ઉતારી અને તળાવમાં પાણી પીવા જાય છે. ત્યાં તો તળાવમાંથી અવાજ આવ્યો કે બાઈ, પાણી ન પીશ, પીશ તો તું મરી જઈશ, પણ તું રડે છે કેમ? અહીંનું પાણી જે પીવે છે એ મરી જાય છે. દેરાણીએ કહ્યું કે શીતળામાં મારા ઉપર કોપ્યા છે અને મારા છોકરાને બાળી નાખ્યો છે, તેથી હું છોકરાને ઉગારવા માટે શીતળામાની વિનવણી કરવા જઈ રહી છું. તળાવમાંથી અવાજ આવ્યો કે તું મા પાસે જાય છે તો તું અમારા માટે પણ પૂછતી આવજે કે માર્ગમાં આવેલા તળાવનું પાણી જે પીવે છે એ મરી કેમ જાય છે? દેરાણીએ માથે ટોપલો મૂકી અને આગળ ચાલી તો માર્ગ વચ્ચે બે આખલા ઊભા હતા. બંનેના ગળામાં ઘંટીના પડ હતા અને બંને એકબીજા સાથે ગોથા મારી રહ્યા હતા. પણ નાની વહુને પાસે આવેલી જોઈ અને બંને બંધ થઈ ગયા અને તેમની પાસે આવીને કહેવા લાગ્યા કે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? દેરાણીએ શીતળામાના કોપની વાત કરીને કહ્યું કે હું તો માને વિનવણી કરવા જઈ રહી છું, માના કોપને નિવારવા જઈ રહી છું. આખલા બોલ્યા કે બાઈ, અમે પરભવના કોઈ પાપને લીધે આખો દિવસ લડ્યા કરીએ છીએ. અમારા ગળામાં ઘંટીના પડ રહેલા છે, તેના ભારથી અમે પીડાઈએ છીએ, તો તું શીતળામાને અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે ને. થોડે દૂર જતાં દેરાણીએ એક ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીને છૂટા વાળ કરીને બેસેલી જોઈ. તે વારે વારે માથું ખંજવાળતી હતી. અરે આવને બેટા, જરા ટોપલો નીચે ઉતારીને મારું માથું જોઈ આપને, બહુ ચળ આવે છે એટલે જરાય ચેન પડતું નથી. દેરાણી આમ તો દયાળુ સ્વભાવની હતી, તે તો ટોપલો નીચે મૂક્યો અને ડોશીનું માથું જોવા બેસી ગઈ. દેરાણીએ ઘણી વાર સુધી માથું જોયું અને ઘણી બધી જુઓ અને લીખો કાઢી આપી એટલે ડોશીને હાસ થઈ અને તેણે કહ્યું કે તારું કલ્યાણ થજો, તારી ભલાઈનો બદલો મળજો. અને ડોશી એકાએક અદૃશ્ય થઈ ગયા અને ત્યાં તો પ્રકાશના પુંજ રેલાયા. પ્રકાશમાં દેરાણીની આંખો અંજાઈ ગઈ. પછી જોયું તો સામે સાક્ષાત શીતળામાં તેમનો હસતો રમતો છોકરો હાથમાં લઈને ઊભા હતા. દેરાણીએ માને નમન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી એટલે શીતળામાએ તેને માથે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા અને હસતો રમતો છોકરો તેના હાથમાં મૂકી દીધો. પછી દેરાણીએ બે તળાવના દુઃખની વાત કરી તો સીતામાએ કહ્યું કે બેટી, એ બંને તળાવ પરભવમાં સ્ત્રી રૂપમાં શોક્યો હતી અને તેને ત્યાં કોઈ પણ ચીજ વસ્તુ લેવા આવે તો તે તેને આપતી ન હતી. તેના ઘરમાં વલોણું થતું હતું, પણ જો કોઈ દોણી લઈને છાશ લેવા આવી ચડે તો પાણી નાખીને છાશ આપે અને પરભવના આ કરણીના ફળ રૂપે તેઓ આ ભવમાં તળાવના રૂપે ભોગવી રહ્યા છે.
તેનું પાપનું નિવારણ એ છે કે તું જઈને ત્યાં તળાવમાંથી થોડું પાણી મારું નામ લઈને ચારેય દિશાએ છાંટજે અને થોડું પાણી તું પીજે, એટલે એમના પાપનો ક્ષય થઈ જશે અને જતા આવતા વટે માર્ગો, પશુ પંખીઓ સૌ કોઈ તેના પાણી પીતા થઈ જશે. પછી તેમણે બે આખલાના દુઃખની વાત કરી તો સીતળામાએ જણાવ્યું કે બેટી, આ આખલા પણ પરભવમાં સ્ત્રી રૂપે દેરાણી અને જેઠાણી તરીકે એક જ ઘરમાં હતા, પણ કોઈને કામ આવતા ન હતા. પાડોશીમાંથી કોઈ દળવા કે ખાંડવા આવતું તો તેને ધૂતકારીને કાઢી મૂકતા હતા. કરણીના ફળ રૂપે બંને આ ભવમાં આખલા રૂપે લડ્યા કરે છે. હવે તું જઈને તેમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખજે, તેથી તેઓ સંપીને રહેવા લાગશે. આટલું કહીને તેને આશીર્વાદ આપીને શીતળામાં અંતર ધ્યાન થઈ ગયા ને દેરાણી છોકરાને લઈને પેલા આખલા પાસે ગઈ અને તે એક જગ્યાએ છોકરાને સુવડાવી અને આખલા પાસે ગઈ અને તેમના પરભવના પાપ જણાવી અને ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખ્યા, એટલે બંને આખલાઓ શાંત પડી ગયા. તે હવે મિત્ર જેવા થઈ ગયા હતા. તેમને ડોક નમાવી અને આભાર માન્યો. હવે દેરાણી છોકરાને લઈને પેલા બે તળાવ પાસે ગઈ. ત્યાં જઈ અને તળાવમાંથી થોડું જળ લઈ અને ચારેય દિશાએ સીતળામાનું નામ લઈને છાંટ્યું અને થોડું પાણી પોતે પીધું. તે સાથે જ પંખીઓ ત્યાં પાણી પીવા આવવા લાગ્યા. નાની વહુએ ઘેર જઈને સાસુના ખોળામાં હસતો રમતો જીવતો છોકરો મૂક્યો. આથી તેની સાસુ તો રાજીના રેડ થઈ ગઈ, પરંતુ જેઠાણીને આ ગમ્યું નહીં. પછી નાની વહુએ બનેલી બધી જ હકીકત સાસુને સંભળાવી. તે સાંભળી અને જેઠાણીને પણ દેરાણીની જેમ સીતા માતાજીના આશીર્વાદ લેવાની ઈચ્છા થઈ આવી. બીજે વર્ષે શ્રાવણ માસમાં રાંધણછઠના દિવસે રાત્રે જેઠાણી રાંધવા બેઠી અને તે પણ દેરાણીની જેમ સીતામાને પ્રસન્ન કરવા માંગતી હતી, એટલે રાતના ચૂલો સળગતો મૂકી અને છોકરાને રમાડતી રમાડતી સૂઈ ગઈ. એવામાં ફરવા નીકળેલા સીતામા તેમના ઘરમાં પ્રવેશ્યા અને ચૂલો બળતો જોઈ અને ગુસ્સે થઈ ગયા અને તેમાં ખૂબ જ આળોટ્યા અને પછી જેઠાણીને શ્રાપ આપી દીધો કે જેણે મને બાળી છે તેનું અંતર બાળજો. સવારે જેઠાણીએ ઘોડિયામાં ભડથું થયેલો છોકરો જોયો. તેણે રડતા રડતા સાસુને છોકરો બતાવી અને બધી વાત કહી સંભળાવી. સાસુએ કહ્યું કે રાતના તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હોઈશ એટલે સીતામા તારા ઉપર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને ટોપલામાં રાખી અને સીતામાને વિનવણી કરવા જા. જેઠાણી તો ટોપલામાં બળેલા છોકરાને રાખી અને સીતામાને વિનવવા માટે ચાલી નીકળી. રસ્તામાં પેલા બે તળાવ આવ્યા. ત્યાં આગળ થોભી અને તેમાંથી થોડું પાણી પીવા જાય છે ત્યાં તો તળાવે કહેવા માંડ્યું કે બાઈ, પાણી ન પીશ, પીશ તો તું મરી જઈશ. તું ક્યાં જાય છે? સીતામા મારા ઉપર કોપ્યા છે, તેથી શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તમારે શી પંચાયત, હું ફાવે ત્યાં જાઉં. તળાવે કહ્યું કે બાઈ, તું ભેગી ભેગી અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે ને.
જેઠાણીએ છણકો કરીને બોલી કે હું તો મારું કરું કે પારકી પંચાયત કૂટવા બેસું? તમને ગરજ હોય તો તમે જાઓ ને. આગળ જતાં પેલા બે આખલા લડતા હતા. જેવી જેઠાણી ગઈ તેની પાસે તેવા જ તેઓ શાંત બની ગયા અને તેની પાસે આવીને કહેવા લાગ્યા કે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? શીતળા માતાજીને મનાવવા જાઉં છું. હું ગમે ત્યાં જાઉં, તમારે શું પંચાયત છે? જેઠાણીએ ક્રોધથી કહ્યું. આખલા બોલ્યા કે બાઈ, તું શીતળામા પાસે જઈ રહી છે તો તું અમારું કામ પણ કરતી આવજે ને, એમાં તને શું જોર આવવાનું છે? કામની સાથે કામ પતાવવાનું છે. જેઠાણીએ છણકો કરીને ના પાડી અને માથે ટોપલો મૂકીને આગળ ગઈ તો એક ડોસી ઝાડ નીચે માથું ખંજવાળતી બેઠી હતી. ત્યાં જઈ અને જેઠાણીએ ટોપલો નીચે ઉતારી અને થાક ખાવા બેઠી. તેને જોઈ અને ડોશીએ કહ્યું કે બાઈ, તું જરા મારું માથું જોઈ આપને. જેઠાણીએ છણકો કરીને બોલી કે જો તારે જોવું હોય તો જો, હું કાંઈ તારા જેવી નવરી નથી. આમ કહીને તે તો માથે ટોપલો મૂકીને સીતળામાને શોધમાં ચાલી નીકળી. થાકીને તે મરેલા છોકરાને અંતે ઘરે લઈને પાછી આવી અને પડોશીઓએ છોકરાનો અંતિમ સંસ્કાર કર્યો. દેરાણીને ભક્તિભાવથી સુખ સાંપડ્યું અને જેઠાણીના તેના લક્ષણે તે દુઃખી દુઃખી થઈ ગઈ. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા તમારી ભક્તિ કરનારને ફળજો અને ટાઢક આપજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શીતળા.